જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક Chaturbhujdas Mishra સારસ્વત બ્રાહ્મણ તેમની વાર્તા કરીએ. એ શ્રી ચંદ્રાવલીજીની અતરંગ સખીઓમાંની છે. લીલામાં એનું નામ ચારુમતી છે. એ વિશાખાથી પ્રગટ્યા છે, તેથી એમના તામસ ભાવરૂપ છે. તેનો જન્મ પૂર્વમાં એક સારસ્વત બ્રાહ્મણને ત્યાં થાય છે. 5 વર્ષની વયથી તે વિદ્યા અભ્યાસ કરવા લાગે છે. તે 30 વર્ષ સુધી વિદ્યાભ્યાસ કરે છે. ગીતા, ભાગવત, વ્યાકરણ બધું ભણે છે અને તે મોટા પંડિત થાય છે. પછી તે આગ્રા આવીને રહે છે. તેઓ બિરબલ સાથે મેળાપ થાય છે. તે એમને પંડિત જાણીને પોતાને ત્યાં રાખે છે. જ્યાં તે થોડાક દિવસ રહે છે, પછી તે બાદશાહને મળે છે અને ત્યાં રહેવા લાગે છે. તે મોટા પંડિત છે. તે ખૂબ વિદ્યા ભણે છે. બાદશાહ સાથે તેમને ખૂબ બનતી રાશ છે. જ્યારે બાદશાહ કંઈ પૂછે તો એનો ત્વરિત ઉત્તર તે આપે છે. તેથી તે એમના પર ખૂબ રાજી રહે છે. એકવાર તે બિરબલ આગળ તેમની ખૂબ પ્રશંસા કરે છે. બિરબલ કહે છે કે તો મારો ચાકર હતો. આ વાત બાદશાહ તેમને કહે છે. તેઓ બાદશાહને, સાહેબ, આપ મળ્યા ત્યાં સુધી કોની કોની ચાકરી નહીં કરી હોય. આ વાત સાંભળીને બાદશાહ ખૂબ રાજી થાય છે. તે તેમને 1000 રૂપિયાનો મહિનો કરી દે છે. તેઓ પંડિતને વાદમાં જીતી લે છે. તે આવા પંડિત છે. તેઓ એકવાર શ્રી મથુરાજીમાં આવીને વિશ્રાંત ઘાટ પર સ્નાન કરે છે. ત્યાં એક વૈષ્ણવ પંડિત નાય છે. ચતુર્ભુજદાસ તેની આગળ કહે છે કે વિદ્યા ભાગવતા વિથ. આ સાંભળી વૈષ્ણવ પંડિત કહે છે કે ચાતુરી વિઠ્ઠલેશ વિધિ. વૈષ્ણવ પંડિતને તેઓ કહે છે કે તમે મારો શ્રી વિઠ્ઠલનાથજી સાથે મેળાપ કરાવો. એ પંડિત ચતુર્ભુજદાસને શ્રી ગોકુળમાં શ્રી ગુસાઈજી પાસે લઈ જાય છે. ચતુર્ભુજદાસને શ્રી ગુસાઈજીના સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ રૂપમાં દર્શન થાય છે. તેઓ પોતાને સેવક કરવા તેમને વિનંતી કરે છે. તેઓ તેમને બેસાડીને કૃપયા નામ સંભળાવે છે. બીજે દિવસે શ્રી નવનીતપ્રિયાજી સમક્ષ નિવેદન પણ તેમને કરાવે છે. તેમને બધી લીલા સ્ફુરે છે અને તે કવિશ્વર થાય છે. એમણે શ્રી ગુસાઈજી અને શ્રી ગોવર્ધનનાથજીના ઘણા કવિતા કર્યા છે. પછી શ્રી ગુસાઈજી તેની સાથે લઈને શ્રી નાથદ્વાર આવે છે. તે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે. તેનું મન તેમનામાં લાગી જાય છે. પછી તે શ્રી ગોપાલપુરમાં રહે છે.
બાદશાહ પાસે રહેતા નથી. તે ગોપાળપુરમાં હોવાની જાણ બાદશાહને થાય છે. તેથી બાદશાહ પત્ર સાથે માણસોને ગોપાળપુર મોકલે છે. તે લઈને ત્યાં આવે છે. તે એ પત્ર ચતુર્ભુજદાસને મળે છે. તેઓ એ વાંચીને બાદશાહને એક પત્રમાં લખી જણાવે છે કે જાકો મન નંદ નંદન સો લાગ્યો નીકો, સુખ સંપત્તિ કી કહા લગી, બરનો સબ જગ લાગત ફીકો. એ માણસ આગ્રા આવીને તેમનો પત્ર બાદશાહને આપે છે. બાદશાહ પત્ર વાંચી કહે છે, જેને જગત ફીકું લાગ્યું તેને આપણે કઈ રીતે મીઠા લાગીશું? આ ચતુર્ભુજદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં ચતુર્ભુજદાસ કુંભનદાસજીના દીકરા તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.